સ્ટાર્ટ.
આજે હાલો કોઈ કામ હેતી જાવું. કિપાહિયા પૂરા થઈ ગયા પીહું ના, તે ઈ નાખતો આવા ગાડીમાં ને.
બાટલો લીધો ને?
બાટલો પૂરો થઈ ગયો તો ઈ નાખતો આવા. ઈવા હાટું ગાડી લઈને જા, ન કરતા મોટરસાયકલ લઈને જાત તો હાલત, પણ કિપાહિયા ને બાટલો હે તી પછી હું ગાડી લઈને બ્રેક મૂકી દીધી.
બાટલો. આ કઈ જાય પાછી?
હાલી મરડ આવેલા.
હા, તો સીતારામ દાયરાની. જવો, 8:30 વાગ્યા, પણ છે ને બે દીથિયાનો વાવડો મૂર ને એટલે ગરમી એવી થાય, હવે નાઈ રહીએ. જય આજ વહેલા ઉઠે ગયો તો મારે ફરિયા વારવામાં જરીક મોડું થઈ ગયું. અને ફરિયામાં છે ને હાવ એટલી હાવા લીમડાના પાંદડા જ ખરે. આ તા કાલે પોપિયાનું થડ કાપ્યું તો ઈ હે થોડું ને લીમડાના પાંદડા એવા ખરે ને, એક તો હાવ ઝીણા ઝીણા હે તે વરાય નહીં. અને પાછા મેં વર્યો ને એમાં ઝપટાઈ ગયું ને આખા પાંદડા ખરીવાના હે. હે તો દુનિયાનું પાંદડું હે ને, આ ઉપરનું બધું ખરે જાય જા ને કાયમ એટલું એટલું ખરે ને. અને પાછું હેઠ હોય લીલું, એટલે એમાં થોડાક પાંદડા આવે ને થોડાક ન આવે ને હાવ એવું થાય. ને જો તો એક પાંદડું નથી હલતું, હાવ એવી ગરમી હે. તે મેં તો જે ફરી વાર લીધું ને તો હા ગરમી ગરમી થઈ. ને આ એક પોપિયો હે ને, એમાં કંઈ ન આવતું ને તે કાલે એક આ પોપિયાને કાપી નાખ્યો. જો આ થડ પડ્યું ને આ ફૂલ હાવ ઘહે ને જો ફરી વરા ને તો આ ધૂળ છે ને એ આખી આવે જાય, આમાં નાખેલ છે ને એ મરબ. એક તો જો કે ઓલી વરાઈ તો ગઈ, પણ પછી આમાં થોડી થોડી છે ને મરબ, તો હાવ ઘહે ન વરે, નકર તો આખે આખો એક થઈ ગઈ ઢગલો થઈ જાય. તોય જવા ખરીવા મને આ ખરીવાના ચાલુ જ છે. વારીએ ને એવા ભેગના વાહા લગડા પીરા પીરા થઈ ગયા ને, આ પીરા ને લીલા ને બધા ખરી જાય જા આખા લીમડાના. ને અમારી આ પારી જતા હાવ એટલે હાવ સુકાઈ ગઈ.
આજ હું બીજી તો લેતો આવું.
હા, ને આ એ ગાડીની સફાઈ હાલે, પા થોડા જાય.
ઈ નો જાય, મીંદડા એની કરી નાખી એની. આ ગાડીની એક દી સર્વિસ કરવી.
ધોવે નાખો ને તો થાય.
હવે નાખીએ ને થઈ જાય રેડી. હાલો લાવો.
આ લ્યો તમારો ફોન.
હાલ.
હેલો કહી દ્યો, સીતારામ કહી દ્યો. ચા બે ઊભી હા.
આની તો ખડ ખાવું વે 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 કરે. જો એવું જાઉં ખડ લેવા. દાંતરડી લઈ લીધી ને છે ને જ્યાંથી આ વેલા નહોતા ને એ બધી કાઢી નાખ્યા. પોપિયો તો એ કાઢી નાખ્યો ને મારે આ સંપલમાંથી પટો નીકળે જાય ઘણી ઘણી. હું પછી આ પહેરેલા ખડ વાટતી હોય, વાકોતરા હું પગ પડે ને સીધે સીધો પટો નીકળે જાય. એટલે એ છે ને આ માતાજી હાટું ખડ લેવા જાઉં. ઈ એ માથું બળ્યું પાણીની કુંડીમાં. ને હે મારી કોઈ ખડ લે ને. હું આ છે ને નવ્યું દાંતરડ્યું હોય, આ જૂનિયું હોય દાંતરડિયું, આ નવ્યું હોય. ત્યાંથી ખડ લે ને તેને ખડ ખાવું. એના ઊભી ઊભી વે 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 કરે. તડકો બડકો કંઈ એટલે હજુ હે નહીં, વાદરા હે તે વાવડો બાવડો કંઈ હે નહીં. ગરમીને હવા અહીં ધરી આવ્યા છે. જ્યાં લીએ ખડ.
મેરો કરવા આવ્યા. ખડમાં મેરો કરવા.
હા ને આથી.
મેરા કઈ નથી થયા.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દાયરાની. ખડ જા લીએ.
હા, ખડ ઉપાડો હોય જ ને ખખેરતા જાવ ને.
વાટાય ઉપાડવામાં તો ગારો આવે.
ગારો આવે ને પણ ને હા પોસું હોય ને તે વાઢીએ તો ઉપડતો જાય.
સુકાઈ જાય ને તો પછી રોટાવેટર રાખે ને આમાં વાવે દઈએ જવાય કે તે થાય પાછી.
હા, આમાં જવારી ત્યાં વાવવી હતી પણ મેં ઈ મુજનો.
ચોખ્ખું. મેં વરાપ ન દીધી, રોટાવેટર રાખેલ પડ્યું હતું પણ મેં વરિયા જ રાખ્યો હતી.
હા.
એ પાછી વાવે દઈએ તો નાખવા થાય.
હા.
ચોખ્ખું થાય ને ભીહોનું ખડાઈ થાય.
હા, જો 11 વાગે આવી હતી ને હું 12:30 થયા ને આવું ઢાંકણું હે ને તોય ગરમી થાય ગરમી થાય ને આ શિયાળી વાવથી ઓઢર હે ને એક તો વાવડો નથી. હા, જોવા તા પરહેવું લુવે લુવે ના બાયમાં આખી પાણી પાણી પરહેવા વાળી થઈ ગઈ અહીંની. ને જો આ વાટ્યું એટલે અહીંની અહીં વાટ્યું ને તેમાં ઉકળા સુધી ઈ ગામમાં ઉતું એને ઉકળા મેરા એ ઉપાડે ઉપાડે ને ઈ ગામમાં નાખી દીધું. જે ભીહું ખાઈ નહોતું ને એ પાણી વાળું નહોતું, હેવાર વાળું નહીં. ને એમાં થોડુંક ખૂણામાં હે અને આ ભીહુંને નાખી દા ને ખૂણામાં એટલું લે તો એક થઈ જાય. ને વાતાવરણ એવું ભયંકર થઈ ગયું ને કે આ ગરમીમાં તો કોકને હાર્ટ ફેલ થઈ જાય એવું થઈ ગયું.
5 વાગ્યા ને ખડ વાટવા ગઈ ને દસ ચાલુ થઈ ગયો. દવા છાંટતા હતા બાપુ જઈને પપ્પા, હું ખડ વાટતી હતી તો જાગમાં વાદળી અંધારી હતી ને આથમણી તો ચાલુ થઈ ગયું. આવો આવે.
મોન્સ્ટર ટ્રક હે. કામ હે જયું? કેવું હે? અહીં જો. કેવું હે? તો જો અમે આવ્યા ભીંની નાખવા.
ભીહું ની નાખ.
ભીહું નાખવા બધી.
એટલું ખડ.
એટલું ખડ હે. આજ સ્ટોક કર્યો અમે, થોડું ઘણું વચ્ચે તો રાખી દઈ, હવારી નાખવા થાય.
હવારે નાખવા થાય.
ને આજ રેડું ઠાવકું આવ્યું હતું ને પછી જોવો હંજા ખુલ્લી અટણે.
રેડું ઠાવકું આવ્યું હતું. હા, તારું ખડ વાઢવા ગઈ ને તો તાર રેડું આવ્યું હતું. પછી જરાક વાઢે ને મૂકી દીધું ને પછી પાછું રેડું પૂરું થઈ ગયું ને એ પછી પાછા અમે ગયા હતા ખડ વાઢવા.
મેનું બર આવી એ આવીએ, હંજા આવી ખુલે ને એટલે મેનું બર આવે.
મેનું તો બર જ છે ને, મેનું બર કામ ઘટ્યું અવારતા.
હા, અવાર તો ચાલુ જ છે મેં અસૂટ. ને આજે અમે બનાવવાના હે સેન્ડવિચ.
અમારા ઘરમાં બધાને ભાવતું ભોજન સેન્ડવિચ છે ને.
હા, તે અમે બનાવવાના હે આજ પાછા.
પાછા બનાવવાના. એક બે બનાવી હતી, હમણાં બનાવી હતી કે
હા, હમણાં જ બનાવી હતી, પણ હું મને પાછી ખાવાની મરજી થઈ ને હું એક ભાણવડ ગયો તો પાછી લેતો આવ્યો સામાન બધો.
બ્રેડ લેતા આવ્યા.
હા,
બટેટા તો બફાઈ ગયા ને બીજું બધું ટમેટા ડુંગળી ને મોરા.
હું દૂધ દેવાના, પછી આવે ને વઘાર મારીએ ને પછી બનાવવા માંડીએ, પછી ખાવા માંડીએ.
વેલું વેલું.
<laughs> ભૂખ લાગે, આજ નથી ખાતું બપોરે.
હા, આજ ગતા ના પોરી ગતા.
પોરી ગોતો તે નેત મેળ આવ્યો કંઈ ખાવાનો.
જઈ હાટુ મલકના ઝીણકા ઝીણકા રમકડા લઈ આવ્યા.
હા, એણે એક તો અટાણે દીધું આકણી.
હા,
એ રમે એણીથી બીજા આજે હે એને જ દેખાડ્યા એણે. પછી અનબોક્સિંગ કરીએ ને તાર વિડીયો ઉતારીએ.
હા, ઝીણકા ઝીણકા રૂપારા હે ને આજ ફેર.
હા, હાલો તો નાખવા માંડીએ. હાલો.
થોડો ખાટે વધારે હે ને તો રાખી દી હું તે કાલે હવારી 11-12 વાગે નિરણ કરીને એમાં થોડુંક નાખી દે હું.
હા
જાજુ હોય એટલું કા નાખી દઉં કે
હા, હાલ લગાવે હાથ મારા લેસા.
ઓલે વેલા હે રૂપારા વેલા પણ ખાઈ જાય. ભીહું આવેલા તો બહુ ખાય.
ઓલી કોણ ઓલિયું પેલા નાખ્યું હોત તો હવારનું લીધેલ હે.
નાખે નીકળ્યું નથી એઠથી હાટે. આ ઓછું પડે તો આ નાખે દે.
એ તો કામ આ હે ને એ કાલું હાટું રહી જાય.
હા, તો આ લો ના
જોર લગા કે.
હૈસા કામી આવતો કીવામાં હે?
કીવામાં
કવિતા આવતી કે ટીવીમાં કોઈ ગીત હે કે
ટીવીમાં ગીત કે કી હે?
એવી કઈ કવિતા તો આપણે ન આવતી ને?
કવિતા તો ન આવતી.
ન આવતી.
આવતી હે તો તારે આવતી હે, હું તો નીકળ્યું ભણ્યો.
હા, તમે તો નક્કી તમે તો નવોદય વાળા માણસો ને.
હું સીબીએસઈ બોર્ડ વાળો હે.
નવોદય એટલે સીબીએસસી એટલે
સીબીએસઈ સેન્ટ્રલ બોર્ડનું આવે.
તમારે અલગ વિષય આવતું બધું?
હા, અમારામાં અલગ હોય બધું ભણવાનું.
હમ.
અને
અમિતા પ્રાથમિકમાં.
ગુજરાત બોર્ડનું નીકળ્યું હોય.
હા,
એ બે કોર્સ નીકળ્યા હોય સીબીએસઈના, સેન્ટ્રલ બોર્ડ, આ રાજ્ય બોર્ડ, એ બે અલગ હોય.
અલગ. હા, તો આપણે તો અલગ અલગ ભણ્યા, વિષય અલગ અલગ આવતા હે.
હમ. વિષયો એ જ આવે.
હા, ગણિત, ગુજરાતી ને વિજ્ઞાન ને સમાજ ને એવી રીતે બધા આવે.
તો એમાં આ એ વિષયો બધા એ જ હોય, પણ અંદર એનો જે ટોપિક હોય ને, કોન્ટેન્ટ હોય ને, એ અલગ હોય.
હા, કોન્ટેન્ટ હોય એ બીજું, પાઠું બધા અલગ.
પાઠું બધા નીકળ્યા હોય.
હમ. તમારે ઊંચા માયલા?
હા, હું સામે લ્યા અમારે ખાલી ગુજરાતી એક જ ગુજરાતીમાં, બાકી બધું હિન્દીમાં.
હા, સમાજ ને વિજ્ઞાન ને બધું હિન્દી.
હા, એ બધું હિન્દીમાં.
હમ. એટલે કે તમારું છે ને એ ખાલી રાજ્યમાં નહીં પણ આખા દેહના આવતા હે ને, આખા દેહમાં જ્યાં નવોદય હે એની બધાને હરખું આવતું હે ને.
હા હા, એ બધાની હરખું સીબીએસસી જે હોય એ બધાને હરખું, સેન્ટ્રલ બોર્ડ ઓફ એજ્યુકેશન, એ સ્ટેટ Board education.
હા, ને અમારે જે આવતું એ ખાલી ગુજરાત પૂરતું જ હોય. હમ. Navodaya school હે તો આખા દેહમાં એક જ હરખી ને, એટલે એની બધું જે આવે કોન્ટેન્ટ એ બધું હરખું.
બધે એક હરખી. એ બધે હરખો હોય બધાયની, એ બધા વિષયો.
હમ. ને આ તો ગુજરાતી ને મરાઠી ને બધું અલગ અલગ ને.
હા, પછી 10 થી તમારે ઇંગ્લિશમાં આવે ગયું બધું. 11મું 11મું 12મું ઇંગ્લિશમાં બધું.
તમારે
ખાલી હિન્દી ભાષા એક જ, ગુજરાતી ભાષા એ નીકળી ગઈ હતી.
તાર તો તમે ઇંગ્લિશની ફિલ્મો ઇંગ્લિશમાં આવતી હોય ને, ડબિંગ હિન્દીમાં કરેલ ન ઇંગ્લિશમાં બોલતા હોય ને ઈ આ સમજે. હું કે ઈ એવી રીતના બોલે ઇંગ્લિશ ફિલ્મ, એ તમે સમજો? તો કે હા, હું આ સમજે. ઈ હાટુ તમે સમજો. અમારે જીવાણીમાં કઈ ટપો ન પડે કે આ ઇંગ્લિશમાં કામ બોલે છે. એક તો વિદેશનું કામ, ઈ ફિલ્મ વાળાનું ઇંગ્લિશ બોલે એ આખું અલગ ફાફા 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 એવું હોય. આપણા દેશના બોલે ઇંગ્લિશ હજી આપણે જરા કંઈક સમજાય ને ઈ હોલીવુડની ફિલ્મનું ઇંગ્લિશ સમજાય ને આ ઈ જ જતા હોય વધારે પડતી. હવે આ તમે ઇંગ્લિશ આવું સમજો? તો કે હા, હું આ સમજાય.
એ એ ઇંગ્લિશમાં જે હોય ને એ ઓરિજિનલ હોય, પછી એમાં તો ડબિંગ કરેલ જોઈએ ને તો એમાં કામનું કામ કરી નાખે. તો એવા હાટુ હું ઇંગ્લિશ જ જોવા.
હા, ડબિંગ એમાં મણી તો કઈ એટલે કઈ કઈ ખબર જ ન પડે કે આમાં કામ ઇંગ્લિશમાં બોલે છે. હું તો કોઈ દી હું કઈ જોવા જ નહીં ને ઇંગ્લિશનું જ જતા, હિન્દી ને તો ઘરક ફિલ્મ જોઈ હે ઠાવકી હોય તો.
હા
હું આ તમે સમજો? તો હા, હું આ સમજ્યા. આ તો એમાં તો મણી તો કઈ ટપો નથી પડતો. આ ખાઈ જાય ને કઈ આ કુણા હે કઈ આ મહિલા જે બહુ નથી.
હા, એ ખાઈ જાય. હાલ હું નાખવા લાગે.
હા હા.
આ જા વઘાર મારવા, સેન્ડવિચ ને મસાલાનો વઘાર માર.
રહોયો પાકો હે જી, માસ્ટર શેફની કામમાં ખોટી કરી હતી એમ. મોડો થાય એટલે વઘારે નાખજો તમે.
હા હા
મસાલો જીરા વઘારીને વઘારવાનું હોય ને, સડવા દેવાનું હોય, એમાં કઈ હોય તા નહીં પણ
હા હા, ઈ હોય. આ મસાલા ને આપણે કઈ નાખીએ ઈ વળી વધિયાના. આમાં એકમાં ગરમ મસાલો હોય ને એકમાં હે ઓલું આમચૂર ને.
આમ થયું એ નખાય આમ થયું.
હા હા, ઈ તો લગભગ નાખે. એ લીંબુ નાખીએ એટલે એમાં આવે તો જાય બધું ખાટું હોય ઈ.
સેન્ડવીચ બનાવવી.
હા, સેન્ડવિચ બનાવે.
સેન્ડવીચ દાઢી સળી.
દાદી આપણા ઘરમાં આપણે વધારે ખાઈએ બધા સેન્ડવિચ.
આઠમું આઠમ નદી કરી હતી કે
હા, આઠમ ને દી હાથમ પારી તે તો હાંજી કરી હતી.
હાંજી કરી હતી.
હા હા
આઠ
હા.
જો હાલે દાબવાનું
સેન્ડવિચ છે ને બનાવતી જા ને ખાતી જા.
બનાવતી જાય, ખાતી જાય ગરમા ગરમ.
બે ખાતી ને ત્રીજી એ ત્રીજી તો માન ખૂટે, ત્રણ ખૂટે. અમેરિકા
આ પડ્યું મીઠું હંસર.
મીઠું બધા ખાય, હવની રીતે ખાતા જાય, બનતી જાય. હોલમાં બહેન ખાય ટીવી જોતા જોતા, ને હું બનાવતી જા ને ખાતી જા ને. એવા સહેલું હતું. આમાં કામ છે કે સહેલું એક હોય ને એ ઘડીકમાં ન સડે, બે હોય ને તો હરખા સડે જાય. આ ઘાર નો મૂક્યો તો આ એક એ ઘડીકમાં જ સડે જાય.
અને હજુ સડવા દે તો તરત સડી જાય.
બે સાઈડ એક એક હોય ને, હા, તો તરત સડે જાય. અહીંયા થાય આ મશીન. મેં બે ખાધી ને ત્રીજી ખા જ્યાં અડધી હજે પડી ત્રણ ખવાય એટલી તો પછી માન.
આ પેકેટો ખાલી, પેકેટો પડ્યા ખાલી.
ચાય પીલા કે પાણી પીલા, બધું હરખું હોય.
બ્રેડના ત્રણ લઈ ગયો હતો.
હા, એમાં ચીઝ નાખીએ ને તો મજા આવે ખાવાની. અમુક
પૂરું.
પૂરું પૂરું ખાલી બધો સામાન.
વાહ, શાબાશ.
વરે શિવા બેકરી વાળા પાસે જવું જોઈએ પાછું.
જોઈ ખા અંદર ધકતી ગયો.
ઓલું હોય તી બટેટું.
હાલો તો પ્યારો કરો.